હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે વેજીટેબલ પુડલા બનાવીશું. તેના માટે મેં અહીંયા બે ટામેટાં લીધા છે, એક કેપ્સિકમ લીધું છે, થોડી કોબીજ લીધી છે, લીલા ધાણા લીધા છે, બે લીલી મરચી લીધી છે અને બે નંગ ઓનિયન લીધી છે. અહીંયા આપણે બેસન લીધું છે, એટલે કે આપણે ચણાનો લોટ બે વાટકા લીધો છે. તો હવે આપણે એમાં બધા વેજીટેબલ એડ કરીશું. હવે આપણે બધા વેજીટેબલ આમાં મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં એક ચમચી સુગર એડ કરીશું, અડધી ચમચી મીઠું એડ કરીશું, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અને અડધી ચમચી ધાણા જીરું એડ કરીશું. હવે આપણે એને જરૂર પ્રમાણે પાણી એડ કરીશું. આવી રીતના જરૂર પ્રમાણે પાણી એડ કરીને સરસથી મિક્સ કરી લઈશું. હવે આપણે એક લોઢી ગરમ કરવા મૂકીશું. અહીંયા આપણે લોઢી ગરમ કરવા મૂકી દીધી છે. તો આવી રીતના આપણે થોડું તેલ લગાવીશું અને પછી આપણે એમાં બેટર એડ કરીશું. હવે આપણે એને 2થી 3 મિનિટ ચડવા દઈશું. હવે આપણે એની સાઈડ બદલી લીધી છે. હવે આપણા વેજીટેબલ પુડલા રેડી છે. જો તમને મારા પુડલા પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye guys.